નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મંગળવારની મોડી રાત્રે લગભગ 1 વાગે એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો. અકસ્માતમાં 8 લોકોના મોતના સમાચાર છે, જ્યારે 8 લોકો ઘાયલ હોવાનું કહેવાય છે. ઘાયલોની સારવાર ચાલુ છે. જાણવામાં આવી રહ્યું છે કે ટ્રકે ટાટા મેજિકને ટક્કર મારી હતી, જે આગળ વધી રહી હતી, જે બાદ મેજિક રસ્તાના કિનારે પલટી ગયો અને ટાટા મેજિકમાં મુસાફરી કરી રહેલા 8 શ્રદ્ધાળુઓના અકસ્માતમાં મોત થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસે પ્રારંભિક તપાસમાં જણાવ્યું કે કુરુક્ષેત્રના મરચડી ગામના લોકો 15 લોકો સોમવારે સાંજે રાજસ્થાનના ગોગામેઢી ધામની મુલાકાત લેવા માટે ટાટા મેજિકમાં મુસાફરી કરી રહ્યા હતા. રાત્રિના 12:30 વાગ્યાના સુમારે તેઓ બિધરાણા ગામ નજીક પહોંચ્યા ત્યારે પાછળથી એક પૂરપાટ ઝડપે આવતી ટ્રકે ટક્કર મારી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ અકસ્માતમાં મેજિક અસંતુલિત બનીને રસ્તાની બાજુના ખાડામાં પલટી ગયો હતો અને લોકો એકબીજાને નીચે દટાઈ ગયા હતા. નજીકના વાહનોને લોકોને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રસ્તા પર અંધારાપટના કારણે લોકોનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. ત્યારબાદ પોલીસને અકસ્માતની જાણ કરવામાં આવી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.